આ બંને જણા રોંગમાં આવતા હતા. આ એમની ગાડી છે અને આ ભાઈએ મારી એક્ટિવાને લાત મારી છે અને એનો ગાડી નંબર છે. અને બંને જણા ચોખ્ખું જ કહે કે ભાઈ જવા દો, જવા દો. મતલબ એમની ભૂલ થઈ જાય તો ભૂલ ના, આપણો મેમો કપાવડાવે છે. રોંગમાં આવતા હતા અને મારી એક્ટિવાને લાત મારી છે. ના ના ના, હું આ બધું કરીશ, કેમ નહીં કરું? હું બધું જ કરીશ. તમારા પોલીસ વાળા ખુદ જ કહે છે કે ફોટો વિડીયો કાઢો, તો અમે કાઢીશું. હવે હેલ્મેટ બી નથી પહેર્યું આ બંનેમાંથી કોઈએ. આ ભાઈ ગાડી ચલાવતા હતા અને આ ભાઈ હેલ્મેટ બી નહીં પહેર્યું. રોંગમાં આવી રહ્યા છે અને હું લાઈનમાં જતો હતો તો મારી એક્ટિવાને લાત મારી. ના છોડો થોડી, રોંગનો મેમો કપાવ નહીં જાને દૂંગા. હેલ્મેટ બી નથી પહેર્યું અને હું જ અહીંયા ગાડીથી જતો રહ્યો તો મને પકડી પીયુસી માંગે ને બધું માંગે છે મારું.
કોને કોને કયા દિવસે તમને
હા, કે તમને શકલ યાદ હોય છે?
કેમ પકડ્યા જ નહીં એ વાત તો ખોટી.
તમને શકલ યાદ હોય? રોજ તમે જોવો છો. આ એમના સાહેબ પણ આયા છે. સાહેબ આવી રહ્યા, તમારા માણસ રોંગમાં આવી રહ્યા હતા, બરોબર? અને હું મારી લાઈન ચાલુ હતી તો હું નીકળતો હતો, તો એમને મારી એક્ટિવાને લાત મારી છે. તો એમનો રોંગનો મેમો કાપો પહેલા અહીંયાથી. આ લાઈન જે અત્યારે બંધ છે ને.
ઇન્ચાર્જ છે ત્યાં ખડા.
હા તો ચલો સાહેબ, એમની ગાડી લઈ લો.
આવો ને પણ.
હા ચલો ચલો, હા હા કઈ વાંધો નહીં, લઈ લો. ચલો ચલો, રોંગનો મેમો ફડાઈ દો સાહેબ.